એક ગામમાં અમારો પ્રોગ્રામ હતો, નામ નહીં આપું તમને. પ્રોગ્રામ હતો ને પ્રોગ્રામ પત્યો, મેં પાર્ટીને કીધું આરામની વ્યવસ્થા ક્યાં છે? મને કે મિલનભાઈ મુંજાવમાં આપણે ભુજ હાઈવે ટચ હોટલ છે, જઈને હુઈ જાવ જાઓ. તો અમે અને અમારા મામા અને અમારા મંજીરાવાળા ભાઈ ને બધા હતા, અમે બરમુડો ને કેપરી પહેરીને હુઈ ગયા. તે હવારમાં નીંદર વહેલી ઉડી ગઈ, સમજ્યા? તે બાલ્કનીમાં ઊભા હતા, તે 20-25 જણા નીકળ્યા. ચાલ્યું પાડો કે મારો ગોબો ઉપડી જાય. એટલે તમે હારો હાર પાડો માં, આ કાંઈ આ હારો હાર ચાલ્યું. તમે ફાર્મના માલિકને ફોન કર્યો, મેં ભાઈ 20-25 જણા હાયલા જાય કોણ છે? મને કે મિલનભાઈ એ કચ્છની બધી પાર્ટીઓ છે અને બધા ટોપ બિલ્ડર છે બધા, અને રોજ સવારે વોકિંગ ઉપર જાય. મેં હાલો ને મામા આપણે કેપરી આપણે પહેરી, હાલો ને ભાઈ આપણે વોકિંગ. અમે ગયા. કેમ છો કાલનો પ્રોગ્રામ? પ્રોગ્રામમાં ખરેખર આમ જો નાગવીરી ગામમાં આવી મજા, પણ કુલર કલાકાર બાજુ કોઈ મૂક્યું નહોતું. કલાકાર ભલે મરી જાય, ક્યાં આપણા બાપનો દીકરો. આવી મજા ખરેખર. આમ જો ગામમાં મામા આમ જો ખરેખર બધી વસ્તુ સારું, આવું સાઉન્ડ એ ખાલી રોડ નો હારા, એમાં ખંભો ખેંચાઈ ગયો છે, પણ મામા થઈ જાય, વાંધો નહીં આવે, લગભગ ગામને રહે ને વાંધો નહીં આવે. તે વાતુમાં ને વાતુમાં અમે 10 કિલોમીટર આવેલા. મેં ઉભા રહ્યો ભાઈ, મેં ત્યાં વોકિંગ 3-4 કિલોમીટરનું હોય, 10 કિલોમીટરનું વોકિંગ થોડું હોય. મેં ભાઈ તમે વોકિંગ ઉપર જાવ છો? મને કે અમે ચોટીલા હાલીને જ આવી છીએ. મને કે હાલો હાલો. મેં તમે જાઓ ભાઈ. અને આમ જો ક્યાંય પાનનો ગલ્લો ખુલ્લો નહીં હો, નકરે પાણીની બોટલ પીવી. મેં મામા અમે ગાંઠિયાની લારી વાળા, મેં હાલો ને ભાઈ ગાંઠિયા ખાવી. મેં ભાઈ કામ કર, 250 ગ્રામ વણેલા ગાંઠિયા આપ અને 250 ગ્રામ ચીપ્સ આપ. આમ બરોબર ખાવા બેઠા કે અમે ભિખારી આવ્યું. મેં મામા આને 100 ગ્રામ પહેલાં કરાવી ગયો, આ બિચારો ભલે. મેં ભાઈ બે જા, આને પહેલાં 100 ગ્રામ આપી દો ભાઈ, પછી અમને આપજો. ભિખારી બેહી ગયો, અમે બેહી જા, ખાઈને ઓટકાર ખાઈને ઊભા જાઓ. ભિખારી ઉભો, ઓયા બિલ દેવા ગયા તઈ ખબર પડી કે લે આપણે ડોબર મુડા ફેરે પાકીટ તો હોટલ રહી. તે ભિખારી આવું જોયું નથી, એટલે હવે આપણે આબરૂ જાહે. અને ભિખારી આમ તો તાજો બદલી થઈને આવેલો, સુરત હીરામાં 3 વાર ઉઠ્યો હતો. મને કે મુંજાય હું જા, તમે કે દી અહીંયા આવું? તે અમારું બિલ ભિખારીએ સૂક્યું. બોલો પાકીટમાં બધી નોટો કાઢી, કંકુવાળી 10ની ને 20ની નો બધી. મેં કીધું તને અમે એવા માણા લાગવી? તને એવું લાગે અમે અમારે તારા પૈસા ખાવું છે? અમે એવા માણા નથી ભાઈ, અમને જરાય એવું નથી તારા પૈસા ખાવું ભાઈ. અમે પાકીટ ફામે ભૂલી ગયા છે અને ફામેથી 25 કિલોમીટર આગું છે, એક કામ કર રિક્ષા કર લે. મને કે ગાંઠિયા ઠીક હતા.
મેં તો અમે કલાકાર છે. મને કે ભિખારીને પૈસા ગાંઠિયા ખાઈ કલાકાર જ હોય ગયા એમ ને. એટલે અમે હેરાન થાવી નથી થતા એવું નહીં, હેરાન તો અમે થાવી ભાઈ. અને આમ જો અહીંયા બહુ પ્રોગ્રામ સરસ છે, તમારી વ્યવસ્થા મને બહુ ગમી. આ બાજુ જેન્ટ્સ, આ બાજુ લેડીઝ બેઠા, અને ખરેખર પ્રોગ્રામ તમે બહુ સારી રીતે માણો છો. અને મને ખરેખર કે જો ભાઈ, અમે અહીંયાથી કલાકાર કાંઈક ગાવી, તમને મજા આવે તો ગૌર કરજો. આમાંથી એક રૂપિયો અમારે લઈ જવાનો નથી, નક્કી કરેલા દેજો. એટલે તો ખાલી વાત છે, બાકી તમને કલાકારની પીડા નથી ખબર. કલાકારની પીડા તમને હજી જ નથી ખબર. આમાં મને એક પ્રસંગ યાદ આવી ગયો. આમ જો આ સ્ટુડિયો વાળા કેવા હારા. મારી હગાઈ થઈ ને મામા, તો મારા કાકા ને મારા કાકી એટલા સરસ તૈયાર થયા ને, તે ફોટો વાળા કીધું કે આમ જો બહુ સરસ લાગો છો, આમ સીધા ઉભા રહી જાઓ, ફોટો પાડ દો. તો મારા કાકા ને મારા કાકી આમ ઉભા રહી, એમ નહીં, આમ હગ કરીને ઉભા રહ્યો. હગ એટલે ગળે મળવું, આમાં કોઈ વલ્ગારિટીનો શબ્દ નથી. મા દીકરો ગળે મળી શકે, આપણી દીકરી 20 વર્ષ ઓસ્ટ્રેલિયા ભણીને આવે તો મા દીકરી ગળે મળી શકે, વલ્ગારિટીનો કોઈ શબ્દ નથી. એટલે ફોટો વાળા કીધું કે બહુ સરસ તૈયાર થયા છો, આમ હગ કરીને ઉભા રહ્યો, તમારો ફોટો પાડી દો. તે મારા કાકા ને મારા કાકી આમ હગ કરીને તે કંઈક કડોડો દઈને અવાજ આવ્યો. મારા કાકી રોવા માંડ્યા, અને મારા કાકી રોવે એવું શિયાળામાં કૂતરી રોવે ને એમ રોવે. એટલે મારા કાકા કીધું પણ રોવા હું કરવા માંડી, પણ હું કરવા રોસો ઈ તો કે. આવી જ રીતે સીટી હું એકવાર મેળામાં ગઈ ને મને કોકે મારી હતી, એને સીટી મારીને લઈ ગયો હોત ને તમારા બહુમાં છૂટી જાય. પણ રોસો હું કરવા ઈ તો કે. ફોટો વાળા કીધું ને તમે બહુ સારા લાગો, અને આમ હગ કરીને ઉભા રહ્યો, તમારો ફોટો પાડ દો. અને મેં તમને આમ હગ કરીને તમારા દિલમાંથી કરોડો થઈને અવાજ આવ્યો. તો એ મારા કાકા કીધું કે આટા વગર નહીં, આ ઘી ઊભી રહે, ખિસ્સામાં શિવાજીની જોડી ભાંગી નાખી. બોલો, આ પ્રેમ હતો. બીડીયું ભાંગે એમાં પ્રેમ હતો, પણ એ પ્રેમ તમે સમજ્યા નહીં. અને જો ખરેખર કહું, જો અમે કલાકારો રહ્યા ને ભાઈ, બરાબર, એ વાસ્તવિક જીવનનું વધારે લઈ નકર મારા મમ્મી મને એક દી કહેતા હતા, હા લાખ રૂપિયા પગાર કેવી દીકરીઓ મળે જોઈએ એવી.
તારા 35-40 હજાર કંપનીનો પગારને ડાયરેક્ટ કેવી મળશે? મામા મેં હાથ દી ખાધું નહીં, મને કેવી મળશે? આઠમી દી મને મારા બાપાએ બોલવાનું ઘાયલ તો કેમ મૂંઝાઈ ગયું? મેં મારી મમ્મી કહેતી લાખ રૂપિયા પગાર એટલે કેવી દીકરીઓ મળે જોઈએ એવી, તારે 30-40 હજાર નોકરીને પગારને ડાયરેક્ટ કેવી મળશે? મારા પપ્પા કે ઉપાધિ કરી. મેં કેમ? એ કે હું મૂળ 3500માં લાવ્યો હતો અને મોડલ ઊંચું આવ્યું મામા, મારા ઘરના વકીલ છે. હાલે હું જ હાથ કટે કર, ખોટું નથી કહેતો. હા, અને મને મજા ક્યાંય ખબર જો, અટાણે બેનો કેવા સરસ બેઠા સમજો, હે કોઈ જાતની ઉપાધિ નથી, શારેદી જમવાનું નથી બનાવવાનું કરે, હા આનંદ. અને આવી મજા કઈ હોય ખબર? લગ્ન પ્રસંગમાં મામા. એ કઈ ખબર? એ લગ્ન પ્રસંગ તમે જોયું અને આ બ્યુટી પાર્લર ક્યાંથી આવવાની નથી ખબર. બ્યુટી પાર્લરનું ગુજરાતી ખબર? મહિલા ગેરેજ. ફંટી ગાડીને મર્સિડીઝ કરીને બારી કાઢે આવવા ગયો. નિરાયત રાખો, આપણું આવશે હજી. જુવાની આવ, નિરાયત રાખો હાવ. કેમ કે આ જુવાનિયા જેટલા બેઠે ને કહી દેવા, નવો નવો સંબંધ થાય ને તઈ જ હોય દીકુ દીકુ, પછી એમ તો દીકુ ને બે જીકુ. એટલે હાવ નિરાયત રાખજો. મજા જ કરાવવા આવ્યો છું, પણ મજા કઈ આવતી લગ્ન પ્રસંગમાં? એ જોજો, બેનો હથેકનો મેકઅપ કર્યો હોય, ટપાલ પેટી જેટલી લિપસ્ટિક હોય, અને હાથમાં હાવ હળી ગયેલું છોકરું તેડ્યું હોય, હાવ હળી ગયેલું. અને આ જેટલા આગળ બેઠા ને રોમા ભાભલાને બધાને ખબર છે, પેલા દાદા ડાલડા ઘીની મીઠાઈ આવતી, ડાલડા. હવે આ મીઠાઈ સુધરી ગઈ અટાણે, પેલા ડાલડા ઘીની મીઠાઈ આવતી. અને બેનોની એક ટેવ જોજો, ઘરના પ્રસંગ કરતા બહારના વધારે ખાય. ખાને રોજ આવું ક્યાં મળવાનું છે? નાક બે ઢેફલી નાક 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 લઈ લેવાનું હોય, કોઈ નથી જોતું. બેનો ખાયો નહીં વાંધો નહીં. અમુક બેનો રૂમાલમાં પોટલી વાળા બૂસ મારે, લઈ લેવાનું હોય અહીંયા, આમ છે સુરત જઈને ખાવા તા, નાક બે ઢેફલી નાક નાક. બેનો ખાઈએ નહીં વાંધો નહીં, બેનો લઈ જાય નહીં વાંધો નહીં, પણ એ બેનો ડાલડા ઘીની એટલી મીઠાઈ ખાધી હોય, આ મેકઅપ બેકઅપ લાલી બાલી બધું હેઠું ઉતર્યું હોય, એટલે ગળા પેક થઈ જાય. અને એ ગળા પેક થઈ જાય તોય બેનું રાડ્યું નાખતી જાય, તાર ભાઈ ક્યાંય દેખાતા નથી. આમ ગળા પેક થઈ જાય મામા. અને આવા ગળે બેનોને લગ્ન ગીત ગાવાનું બહુ હરખ મામા, આવા ગળે લગ્ન ગીત ગાવાનો બેનોને બહુ હરખ. અને બેનો તમને જ ખબર છે આમ કયા રાગમાં ગાવી છે. ભાઈઓ આ રાગમાં ગાય તો જ તાલ્યું પાડજો. ક્યાંક ક્યાંક તમે સાંભળાય છે આ રાગમાં લગભગ ગાય, જો આમ બેઠા છે એ ગાય જો શરમ વગરનું બેઠ્યું નો રેત્યું ડો હાવ પ્રસંગમાં ભૂંડા લાગવી. લે સંપા આ તું આવી છો, હારું બાપા જાડી થઈ ગઈ તું તો બહુ હારું બાપા, હારું હારું. મારામ જો ભાણિયો કજિયાળો બહુ બહુ કજિયાળો બેન. મારામ જો તારે આમ ગણ ને તો મારે બધી રીતે સુખ આસું, પણ તારે પટલ કઈક કઈક પણ આમ જો બેન ચાલુ કરો, બધા સામું જોવે. અને પછી જે બેનો લગ્નના ગીત ગાય, ગાયજો બેન, એ ગાયજો. અને તું તારા બાપને સાન મુનિનો બે જ બે સડાઈ દે આકડી, કઈનો હમસ્તીનો નથી. અને પછી જે બેનો લગ્નના ગીત ગાય, ગાયજો કે ફૂલનો તે ગજરો ને ગજરા બેહીને સાનમુનિનો ગજરામાં ગોટો, મારા વીરને ખબર નહોતી આયના બાપ કરતાય મોટો. આપને એમ આ ગીત સાંભળવાની એમ કરતા લેમ કાઢીને હોલ્ડરમાં આંગળી મૂકી દેવાય. અને આ ગીત તો ઠીક છે, આ ગીત તો હજી ઠીક છે. ઓલા બેનો ઉકળી ઉઠડો છે ને, ઉકળી તઈ જબરું ગીત ગાય, એ લાંબી કડશી ટૂંકો દાંડ, હા હા રે, એ હંસાના ઘરમાં ગોરધન સાંઢ. આ જેણે જેણે સાંભળાય છે ને ખબર છે. પણ થોડાક લગ્ન ગીતની યાદી કરું તમને, કેવા લગ્ન ગીત હોય હે. અને હું જે આ મામા લગ્ન ગીત લઉં છું, આ લગ્ન ગીતમાં હાસ્યની વાત છે, આ લગ્ન ગીતમાં હાસ્યની વાત છે. હું તમને ગીત સંભળાવું કે તમને એમ થાય કે ભાઈ લગ્ન ગીત આપણા કેવા હતા. પણ જયમંતભાઈ બહુ સરસ હમણાં યાદી કરાય અને હજી યાદી કરાવશે આવતા કેવા લગ્ન ગીત હતા. અને આ લગ્ન ગીતમાં હાસ્યની વાત છે. છેલ્લે સાંભળજો કે પેલાની કોયલું અને અમારી અટાણની કોયલુમાં કેટલો ફરક આવી ગયો ભાઈ. એજી પણ કોયલ બેઠી આવી જો ને આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે માણારા, એ હોશીલા વીરા, એ તમે કોયલ ને રે ઉડાડો ઓયા બણ દે. આ મામા એ કોયલ બેઠી, કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે મારા, એ શંકરિયા વીરા, એ તમે કોયલ ને ઉડાડો ઓયા બણ દે.
ક્યા બાત, હા નાગવીરી, હા ક્યા બાત, હા નાગવીરી, હા. હવે સાંભળજો, હવે ખાસ સાંભળવાનું છે ભાઈ. જુવાની તમે સાંભળજો અને આગળ વડીલો બેઠા એ સાંભળજો. પેલાની કોયલ હું માંગતી, પેલાની, હા, એટલે મારા બાપા વખતની કોયલું, 35-40 વર્ષ પેલાની કોયલું ભાઈ. કોયલ માંગે, એ કોયલ માંગે, એજી કોયલ માંગે કડલાની જો, એ મારો મોરલિયો માંગે લલીએ લાડડી મારા, એ હોશીલા એ પણ કોયલ ને રે ઉડાડો કોયા પરદે. હવે જુઓ ને આપણી કોયલ આમ જો, આ છેલ્લે બેઠા ને આપણે વચ્ચે ઈ આપણી કોયલ હું માંગે આમ જો. હા, અટાણની અમારી કોયલું નવી નવી હગાઈ થઈ હોય ને બધી. એજી કોયલ માંગે, એ કોયલ માંગે, એજી કોયલ માંગે એ પલનો ફોન, એ મારો મોરલિયો આપે એમ આયો. અમારી એના શોખીન બહુ, એમાં એટલે હલકો ફોન સમજ્યા? આ લગ્નના ગીત હતા, નકર આપણે લગ્નના ગીત આ એટલે હજી આવો છો તો હું ગા. હા, પણ એકવાર આ ભૂલકાઓને જોરદાર તાલીઓથી વધાવો ભાઈ. હા, અત્યારે કાંઈક આ દેશે ભાઈ મોટા થઈને તો લોકો કરોડો રૂપિયાનું દાન દે ભાઈ. હા, ઘણા નાના નાના છોકરા ભૂલકાને હમણાં જોયા મેં. મારી તે નાથનું કાચું રે સોનું નથડી લડી લડી જાય રે સાયબા.
આવી નાથલડી રે ગડાવો માણારા, આવી રૂડી નાથલડી રે ગડાવો માણારા. કેસરિયો કેવર જોવાને હાલો એને અંતર ભીની સાડી રે સાયબા, આવી નથલડી રે ગડાવો માણા. આ ગીતથી આપણા સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડના પણ કદાચ તમે, હા હું લઈ લઉં પણ તમને હવે મજા આવશે. જો હવે કદાચ તમે મહેસાણામાં વ્યા જાઓ ને તો મહેસાણામાં કેવા ગીત હોય ખબર? એ રોમ તારી વાડીમાં કોના છે વિવાહ, રોમ તારી વાડીમાં કોના છે વિવાહ, વિવાહ વિવાહ વિવાહ. એ રોમ તારી વાડીમાં કોના છે વિવાહ, રોમ તારી વાડીમાં કોના છે વિવાહ. એ મારે દીપેન ભાઈના વિવાહ, મારે દીપેન ભાઈના વિવાહ, મિલન ભાઈને ઉજાગરા, દીપેનના વિવાહ મિલન ભાઈને ઉજાગરા, રોમ તારી વાડીમાં કોના છે વિવાહ, વિવાહ વિવાહ વિવાહ. અને હું અહીંયા આવ્યો છું એટલે થોડીક લોકગીતની મજા કરાવું તમને. પૂજાબેન ગાવાના છે, પણ માં ઉમિયા માને મારે યાદ ક્યારના કરવા હતા ત્યારે ને બેનો તમારું ગીત મજા આવશે. હે જેણી જેણી, હે જેણી જેણી વાગે છે ઝાલરિયો, હે મધરી મધરી વાગે છે ઝાલરિયો, એ મારે ગાવું ઉમિયાનું હાલરિયો. હે જેણી જેણી, હે મધરી મધરી, હે જેણી જેણી વાગે છે ઝાલરિયો, હે મધરી મધરી વાગે છે ઝાલરિયો, એ મારે ગાવું ઉમિયાનું હાલરિયો. એ ઢોલી ઢોલ રે વગાડ દેવી રમવારે આવે, આવે. એ મારે ઉસ્તાદની દેવી યાદ રમવારે આવે. જય ઉમિયા, જય ઉમિયા. એ રમવારે આવે દેવી, રમવારે આવે, રમવારે આવે દેવી, રમવારે આવે. એ મારે ઊંઝાથી ઉમિયા આજ રમવા આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
એ મારે કાકવડની ખોડલિયા રમવારે આવે. રમી લ્યો, રમી લ્યો, રમી લ્યો, રમી લ્યો. અને એક છેલ્લું ગીત લઈને પછી મારે હાસ્યના દોર તરફ જવું છે. મોંડવડે આવો ને યુ મિયાર માડી, મોંડવડે આવો ને યુ મિયાર માડી, એ યુમિયા માડી, એ ઉદા ગામ વાળી, એ ઉમિયા માડી, એ ઉદા ગામ વાળી, મોંડવડે, એ મોંડવડે આવો ને ઉમિયા માડી.